નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા સંચાલિત ઝટપટ ન્યૂઝ. દેશભરમાં ચર્ચિત આશારામ બાપુ અને નારાયણ સાંઈ દુષ્કર્મ કેસ મામલે સાક્ષીઓ પર હુમલો કરી છેલ્લા દસ વર્ષથી નાસતા ફરતા મોસ્ટ વોન્ટેડ આરોપી આખરે પોલીસના સકંજામાં આવ્યો છે. આરોપી તામરાજ શાહુને ઉત્તર પ્રદેશના નોઈડા ખાતેથી ઝડપી પાડવામાં આવ્યો છે. આરોપી સામે એસિડ એટેક, જીવલેણ હુમલા અને મર્ડર સહિત દુષ્કર્મના ગુનાઓ નોંધાયેલા છે. આ મામલે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે પ્રેસ કોન્ફરન્સ કરી વધુ માહિતી આપી હતી. આરોપી તામરાજ શાહુ મૂળ છત્તીસગઢનો રહેવાસી છે. આરોપી ગેંગ બનાવીને સાક્ષીઓ પર હુમલો કરતો હતો. આરોપીની ગેંગ એસિડ એટેક, ચપ્પુ વડે હુમલો કરતી હતી. મોસ્ટ વોન્ટેડ આરોપી તામરાજ ભોગ બનનારના ઘરની નજીક મકાન ભાડે રાખી રેકી કરતો હતો. ત્યારબાદ તક મળે ત્યારે એસિડ એટેક, ચપ્પુ વડે હુમલો અથવા ફાયરિંગ કરીને હુમલો કરી ફરાર થઈ જતો હતો. આરોપી પકડાયો ત્યારે ક્રિશ્ચન ધર્મ અપનાવી ઓળખ બદલીને નોઈડામાં રહેતો હતો. આરોપી તામરાજ સામે અલગ અલગ રાજ્યોમાં પોલીસ કેસ નોંધાયેલા છે. આરોપી કુલ નવ ગંભીર પ્રકારના ગુનાઓમાં સંડોવાયેલો છે. આરોપી દ્વારા એકે ફોર્ટી સેવન પણ લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આરોપી તામરાજ અને તેના સાગરીતો આસારામ બાપુ વિરુદ્ધ જે કોઈ બોલે તેના પર હુમલો કરતા હતા. આરોપી તામરાજ કથા સમયે આસારામ સાથે જ રહેતો હતો અને તે આસારામની ખૂબ જ નજીકનો હતો. જો કે આસારામ બાપુની ધરપકડ બાદથી આરોપી તામરાજ પોલીસથી બચવા અલગ અલગ રાજ્યોમાં ધર્મ અને ઓળખ બદલીને નાસતો ફરતો હતો. આરોપી છેલ્લા દસ વર્ષથી મોસ્ટ વોન્ટેડ છે. તેના પર રૂપિયા પચાસ હજારના ઇનામની જાહેરાત પણ કરાઈ છે. પોલીસ કમિશનરે આ બાબતે જણાવ્યું કે આરોપીને આશ્રય આપનાર વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. આરોપીને રૂપિયા કોણ આપતું હતું તેની તપાસ પણ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત આરોપી આસારામને કેટલા વખત મળવા ગયો તેની તપાસ કરવામાં આવશે. તો આવો જાણીએ આ બાબતે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત શું કહે છે.
સુરત શહેરના ત્રણ જેટલા ગુનાઓ જો જેમાં આરોપી જેના નામ છે તામરાજ સાહુ, એના અલગ અલગ જો તામ્રધ્વજ નામ હતા, એલિયાસ તામરાજ સાહુ, અને અત્યારે હાલ જ્યારે પકડાય છે ત્યારે એના જો એ રાજ ઉર્ફે સ્ટીફન નામે આપણા નોઈડામાં રહેતા હતા, નામ બદલીને અને અત્યારે બીજા ધર્મ અપનાવીને ધરપકડથી બચવા માટે એના જો એ સુરત શહેરના ક્રાઇમ બ્રાન્ચના ટીમ જે ડીસીપી મિસ્ટર રોજિયા અને પીઆઈ પરમાર એના ટીમ દ્વારા જો એના પકડવામાં આવેલા છે. આ છેલ્લા લગભગ છ માસથી આ ઓપરેશન ચાલતા હતા અને પૂરી ટીમો જો સમગ્ર કામ કરતી હતી. એના સુરત શહેરના બે ત્રણસો સાતના ગુનામાં વોન્ટેડ હતા અને એક ત્રણસો ચોવીસના ગુનામાં વોન્ટેડ હતા. અને એના વિગત, સંપૂર્ણ વિગત એવું છે કે આસારામ અને એના પુત્ર નારાયણ સાંઈ દ્વારા જો એના વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયેલા હતા રેપ અને અન્ય ગુનાઓમાં, તો જેટલા બી સાક્ષીઓ હતા, જેટલા વિટનેસીસ હતા જો તો વિટનેસીસના મારવા માટે જે તે લગભગ બે હજાર ચૌદના આસપાસ એક આ લોકો ગેંગ બનાવી, જેમાં એક કાર્તિક નામના માણસ હતા અને આ તામરાજ હતા અને બીજા અન્ય લોકો હતા, જેમાં કાર્તિક અત્યારે લગભગ છેલ્લા દસ વર્ષથી જેલમાં છે ગુનામાં પકડાઈને, અને આ જો તામરાજ વોન્ટેડ હતા જો. અને એના પૂરે ગેંગ દ્વારા પૂરે દેશભરમાં જેટલા બી સાધકો હતા, જેટલા બી વિટનેસીસ હતા જો એના ટાર્ગેટ ਕਰਕੇ મારવાના જો આ લોકોના પૂરા આ પ્લાનિંગ કરે અને પછી એક્ઝિક્યુટ કરતા હતા. આમાં ખાસ કરીને જો એના એમો હતી, આ જો તામરાજને એમો હતી કે જો એના ટાર્ગેટ રહેતા હતા, ટાર્ગેટના ઘરના આજુબાજુ મકાન ભાડે પર રાખી લેતા હતા અને ભાડેમાં રાખીને લગભગ બે ત્રણ માસ એના રેકી કરતા હતા. રેકી કરવા પછી જો એના ઉપર ફાયરિંગ કરીને, ચપ્પુ મારીને અથવા એસિડ અટેક કરીને આ ગુનાઓ કરતા હતા. તો એના જો મુખ્યત્વે જો જ્યારે આ નોઈડા ઉત્તર પ્રદેશથી પકડાયા છે ત્યારે એક ક્રિશ્ચિયન ધર્મ અંગીકાર કરીને ત્યાં નામ ચેન્જ કરીને ત્યાં રહેતા હતા અને એના ઉપર જો મેન મેન જો ગુનાઓ દાખલ થયેલા છે, આમાં સુરત શહેરમાં એક બે હજાર ચૌદમાં ખટોદરા વિસ્તારમાં એક બિમલેશ ઠક્કર હતા, જેની વાઈફ બી એક વિક્ટિમ તરીકે હતી જો. તો બિમલેશ ઠક્કરને જો પીઠના ભાગે અને જડબા વગેરેના ભાગે પૂરા જો છરી મારવામાં આવ્યા હતા જો એના દ્વારા જો જેના આઈપીસી ત્રણસો સાતના ગુના દાખલ થયા જેમાં વોન્ટેડ હતા જો. અને પછી જો માર્ચ બે હજાર ચૌદ ચૌદમાં અડાજણ વિસ્તારમાં રાકેશ જયંતિભાઈ પટેલ હતા, જેના એક બેકરી ચલાવતા હતા જો, અને એના ઉપર બી ત્રીસ હથિયાર એના જો માર્યા હતા જો, જેમાં એના ઇન્જરી થઈ હતી, ત્રણસો ચોવીસના ગુનામાં દાખલ થયા હતા, જેમાં વોન્ટેડ હતા. અને પછી માર્ચ બે હજાર ચૌદમાં સુરત શહેરના ઉમરા પોલીસ સ્ટેશનમાં એક દિનેશચંદ્ર ભાગચંદાણી નામના એક વ્યક્તિ છે, જો લગભગ જો વિટનેસીસને સપોર્ટ કરતા હતા, જેટલા આસારામના વિરુદ્ધના વિટનેસીસને સપોર્ટ કરતા હતા, એના ઉપર જો એસિડ અટેક કર્યા હતા જો. અને એસિડ અટેક કરવા માટે આ તામરાજ પોતે ફરિયાદીને ઘરે મેં બે માસ નોકર તરીકે જો જોબ કરી હતી જો, અને એના પછી જે એક દિવસ ચાન્સ લઈને એના ઉપર જો એસિડ અટેક કર્યો હતો, જેમાં ત્રણસો સાતના એના ઉપર ગુના દાખલ થયેલા છે જો. આ ત્રણ ગુના સુરત શહેરના હતા જો. અને બાકી એક નર્મદાપુરમ જો પહેલે જૂના હોશંગાબાદ મધ્યપ્રદેશમાં આવે છે, ત્યાં જો એક ઓમ પ્રકાશ પ્રજાપતિ અને એના પત્ની સીમા, આ લોકો હતી જે આ બી ફોર વ્હીલમાં જતી હતી, એના ઉપર લગભગ આઠ દસ રાઉન્ડ ફાયરિંગ કરીને બંનેના મોત નિપજવાના પ્રયત્નો કર્યા હતા, લેકિન આ લોકો બચી ગયા હતા, જેના ઉપર એમપીમાં નર્મદાપુરમમાં બી ત્રણસો સાત ગુનામાં દાખલ થયા, જેના બી વોન્ટેડ છે જો. અને પછી જો એક ગાઝિયાબાદ ઉત્તર પ્રદેશમાં એક વિટનેસ આ કેસના હતા, અખિલેશ અખિલ ગુપ્તા જો, તો અખિલ ગુપ્તા જો રસોઈયા તરીકે જો આસારામના આશ્રમમાં કામ કરતા હતા, એના જો રેકી કરીને એના ઘરના બાજુમાં ભાડા રાખી, પછી જો બે માસ પછી એના ફાયરિંગ કરીને એના મોત નિપજાવેલા હતા, જેના યુપીમાં બી ત્રણસો બેના ગુના ત્યાં બી દાખલ થયેલા છે, એમાં બી વોન્ટેડ હતા જો. અને પછી એક સોનાલી ઉર્ફે સોનાલી ખુર્દ આવે છે પાનીપત હરિયાણામાં, ત્યાં મહેન્દ્ર ચાવલા જો આસારામ વિરુદ્ધ મીડિયામાં એના વારંવાર બોલતા હતા જો, એના ઉપર જો આ લોકો ફાયરિંગ કરી ફાયરિંગ કરી લેકિન એના છત ઉપર કૂદીને બચી ગયા હતા. ત્યાં બી એક ત્રણસો સાતના ગુના દાખલ થયેલા છે, જેના ઉપર હરિયાણા પોલીસ તરફથી પચાસ હજાર રૂપિયાના એના ઉપર ઇનામના પર જાહેરાત કરવામાં આવેલી છે આ ગુનામાં. ફિર એના પછી એક વખત છત્તીસગઢમાં જો બેંક રોબરી બેંક ઓફ બરોડામાં કરી હતી, પોલીસ જગ્યા ઉપર જઈને એના ધરપકડ કરી અને પોલીસના આંખમાં પૂરા મરચાં નાખીને ત્યાંથી બી ભાગી ગયા છે. અને એના સાથે સાથે બુલદાણા મહારાષ્ટ્રમાં એક બે ડેડ બોડી ત્યાં મળી હતી, જે કિશન ચૌધરી ઉર્ફે નિર્ભય અને ભાનુ જો એના જ સાથીદારો હતા. જો આ લોકો પ્લાનિંગ કરતા હતા, ત્યાં કોઈ જો આસારામ વિરુદ્ધના જો કુછ અમુક એના સાધકો હતા જો ત્યાં ભજન કીર્તન કરીને મોટી કમાઈ કરતા હતા. આ આશયથી આ લોકો કે આ લોકો પૈસા વધારે કમાય છે તો પૂરા એના સ્ટેજ ઉડાવી દેવા જોઈએ, એના માટે એક્સપ્લોઝિવ વગેરેના પ્લાનિંગ કરી. તો એક આ ગુના હતા જેમાં બે ડેડ બોડી એના સાથીને બે ડેડ બોડી મળી હતી. એના પછી મુંબઈ પોલીસ વગેરે કામ એના ઉપર કાર્યવાહી મહારાષ્ટ્ર પોલીસ કરતી હતી, તો ત્યાં ત્યાં ભાગી આવ્યા હતા. તો એના મેં બી એના સંડોવણી છે કે કેમ એના માટે બી મહારાષ્ટ્ર પોલીસ એના શોધતી હતી. તો એટલા અત્યારે જો નવ જેટલા ગુનાઓમાં સામેલ છે જો એ, અને એકદમ હાર્ડકોર આ ક્રિમિનલ જો કે એકદમ કોલ્ડ બ્લડેડ જો ઓફેન્સ કરતા હતા જો એ, કે કોઈને જાન લેવાના, કોઈને ઉપર જો મારવાના અટેમ્પ્ટ કરવાના. અને છેલ્લા જ્યારે આસારામ જેલમાં ગયા ત્યારથી આ પોતે બચવા માટે આશ્રમમાંથી દૂરી કરીને જો એ પોતે ધર્મ બીજા ધર્મ ક્રિશ્ચન ધર્મ અંગીકાર કરીને આ ત્યાં છુપાઈને ત્યાં રહેતા હતા. અને આ ઘણા સમય સે ઘણી તમામ સ્ટેટના પોલીસ વર્કઆઉટ કરતી.
સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશનની હદમાં કાયદાનો કે પોલીસનો કોઈને ડર રહ્યો ના હોય એમ લાગી રહ્યું છે. પોલીસનો ડર રાખ્યા વિના બેફામ બનેલ લોકોએ એક દુકાનમાં તોડફોડ કરી હોવાની વાત સામે આવી છે. સુરતના ઝાપા બજાર વિસ્તારમાં આવેલ માર્કેટમાં ધંધાની હરીફાઈમાં દુકાનમાં તોડફોડ થઈ હોવાનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં ઝાપા બજાર વિસ્તારમાં જલેબીની દુકાનમાં તોડફોડ કરવામાં આવી છે. નઈમ બારહાંડી અને અન્ય યુવાનો દ્વારા હુમલો કરવામાં આવ્યો હોવાની હકીકતો સામે આવી છે અને દુકાનમાં રહેલો સામાન ફિલ્મી સ્ટાઇલમાં ફેંક્યો હતો એવું પણ વિડીયોમાં સ્પષ્ટ જણાઈ રહ્યું છે. હુમલાની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં પોલીસે હુમલો કરનાર ચાર ઈસમોને ઝડપી પાડ્યા છે. સુરતના ઝાપા બજાર વિસ્તારમાં આવેલ જે જે જલેબીની દુકાનમાં અસામાજિક તત્વો દ્વારા તોડફોડ કરવામાં આવી હતી. તોડફોડની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા સીસીટીવી ફૂટેજનો વિડીયો વાયરલ થયો હતો, જેમાં અંદર અંદર એકબીજાના દુકાનમાં તોડફોડ કરવામાં આવી હતી. મહિધરપુરા પોલીસે સીસીટીવીના આધારે તોડફોડ કરનાર ઈસમો મોહમ્મદ નઈમ શેખ, હુશામા કાદર શેખ, મોહમ્મદ ઇમ્તિયાઝ શેખ અને અહમદ ઇમ્તિયાઝ શેખની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
Surat શહેરમાં જે પચીસમી ફેબ્રુઆરીના રોજ શિવશક્તિ માર્કેટમાં જે આગની ઘટના બની હતી, જે અડતાલીસ કલાક બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો હતો, પરંતુ અંદર જે શિવશક્તિ માર્કેટની અંદર જે વેપારીઓની દુકાનો હતી તે સમગ્ર રીતે દુકાનોને નુકસાન થયું છે, સાથે કરોડોના માલનું પણ નુકસાન થયું છે. તો હજી આપણી સાથે જે આઠ દિવસ વીતી ગયા બાદ અહીં વેપારીઓમાં હજી પણ જે છે તે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે તે લોકોની દુકાન જે જોવા જવા માટે પણ ક્યાંક ને ક્યાંક કોઈ ખોટ રહી રહી છે. તો આપણે વેપારીઓ પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે.
हमारा दुकान चार हजार, मेरा नाम कालूलाल जैन है, दुकान का नाम देवदीप क्रिएशन है, चार हजार इकसठ शिव शक्ति मार्केट।
આપકા નામ?
मैं आज मेरे को ऊपर लेके गए थे और उसमें मेरे का तीस से पैंतीस लाख का माल पड़ा हुआ था। उसमें न तो कुछ मलबा दिख रहा है और न कुछ उसमें कुछ दिख रहा है, पूरा एकदम प्लेन है। थोड़ा सा वो मिट्टी दिख रहा है, बाकी कुछ नहीं है। ना मेरा कंप्यूटर है का कुछ, सब जल के खाक हो गया। तो इस इस
आप, आपने इस बारे में प्रशासन से बात की?
प्रशासन पहले नीचे आग लगी थी और डायरेक्ट चार हजार पे कैसे लगी एक दिन में, एक रात में? इसलिए प्रशासन इसकी जांच की जाए और क्या बोलते हैं, मेरे को रोना आता है। मेरे बहुत का नुकसान हो गया, करोड़ों, उसमें पचास साठ लाख का मेरा पूरा साफ हो गया। और आजू बाजू में भी मेरी उगरानी थी, वो भी उनके भी जल के पूरा नुकसान ही नुकसान है। अब मैं अगर जाऊं तो कहाँ जाऊं? और मेरे को न्याय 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 दिलाया जाए। और मेरा घर का अभी परिस्थिति ऐसा है कि मेरे पास कुछ है ही नहीं, सब है वो इधर ही शिव शक्ति मार्केट। एक दिन पहले खाली एक दुकान जला नीचे और उसके बाद पूरा ऊपर चार पांच हजार।
आपकी कितनी दुकानें हैं?
मेरा एक दुकान है।
आपका नाम?
मेरा नाम गिरीश रावत, मेरी पाँच सौ पचास नंबर दुकान थी। मैंने मध्यम वर्ग से काम चालू किया था, पहले सर्विस करता था, फिर जैसे तैसे करके दुकान की थी स्टार्ट मैंने। आज ऐसी कंडीशन है कि हम रोड पे आ गए बिल्कुल। हमारे जैसे ऐसे नीचे जो बेसमेंट में थे सब छोटे वर्ग वाले आदमी थे जिन्होंने अभी शुरुआत की थी, अब उनके साथ ऐसा हो गया, अभी वो सब सर्विस जैसे लाइक हो गए। अभी उनके हाथ में अभी कुछ नहीं है, कारोबार वगैरह, अभी घर का खर्चा, अभी एक महीने अभी तीन चार दिन से ऐसे ही घूम रहे हैं हम, जब से आग लगी है तब से।
अ, कितनी दुकान थी आपकी इसमें?
मेरी दुकान सिंगल दुकान थी और मैंने स्टार्ट की थी, पहले सर्विस से स्टार्ट किया था, फिर जैसे तैसे करके दुकान डाली थी मैंने।
आपका कितने का नुकसान है?
मेरा पंद्रह से बीस लाख का नुकसान हुआ है अभी।
अ, अंदर जो देखने के लिए भेज रहे हैं उसमें आपने अपनी दुकान देखी है क्या?
हाँ, मैंने देख के आया मेरी दुकान, और बस ऊपर आग लगी है और नीचे पूरा माल वो पूरा कीचड़ से पूरा काला काला हो गया, ब्लैक हो गया, जो साड़ी कुछ काम ही नहीं आ सकती मेरी। हाँ।
હજી જે રીતે આપણે શિવશક્તિ માર્કેટમાં આજે આઠ દિવસો વીતી ગયા બાદ પણ જે છે તે વેપારીઓને, પાંચ પાંચ વેપારીઓને એક એક ફ્લોર ઉપર તેઓને તેઓની દુકાન જવા માટે મોકલવામાં આવી રહ્યા છે, પરંતુ વેપારીઓમાં ક્યાંક ને ક્યાંક હજી પણ રોષ જોવા મળી રહ્યો છે કે તેઓની જે દુકાનો છે તેમના માલ સામાનને જે નુકસાન થયેલું છે તેમાં ક્યાંક ને ક્યાંક કઈ ચૂક થતી હોય ક્યાં તો કઈ ભૂલ થઈ હોય તેવું તેઓ દ્વારા આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ બાબતે વેપારીઓ દ્વારા યોગ્ય તપાસની પણ માંગ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, જટપટ.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, D D Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.